સીતારામ બધાયને. આજે છે રામનવમી ને તો બી તળવા છે. માંડવીના બીનો વાટકો ભરીને કાઢી લીધો છે. બીનો તો ઘણો ઢગલો છે, તેલ થઈ ગયું છે. તેલ તળ તેલમાં તેલમાં બી તળી અને એમાં ને એમાં હું સૂકી ભાજી વઘાર નાખીશ. સૂકી ભાજીનો સામાન થઈ ગયો છે રેડી. આ મસ્ત મરચાં ટમેટાની મસ્ત છે ને ગ્રેવી બનાવી નાખીશ. હમણાં બી તળાઈ જાહે. બહારની વસ્તુ ખાવી અને પહેલાં ઓલા આપણે કાંઈ વ્રત રહીએ ને તો ઢગલા ને ઢગલા ફરાળ કરીએ. અમે તો આજ કેટલા દિવસ ત્યાં નવરાત્રિ રહીએ, પણ એક જ ટાઈમ બપોરે જમીએ ને સાંજે કાંઈ એટલે કાંઈ નહીં, એમને ભૂખા એક જ ટાઈમ જમવાનું. સવારે કાંઈ નહીં અને સાંજે કાંઈ નહીં. આજે તો આખો દિવસ ઉપવાસ હોય રામનવમીનો, એટલે આપણે કાંઈ અનાજ તો લઈ જ નહીં શકીએ. એટલે બપોરે છે ને આટલા મસ્ત ખાલી બી, એટલે પ્રોટીન આપને ભરપૂર મળી રહે, શરીરને થાક ન લાગે. મગફળીના આપણા ઘરની મગફળી ચોખ્ખી હોય એકદમ સરસ દવા વિનાની. અને આટલી સૂકી ભાજી કરશું, બાને સૂકી ભાજી બહુ ભાવે, એટલે મસ્ત હમણાં સૂકી ભાજી મસ્ત થઈ જાહે. જો આટલી જ વીડિયો બનાવીએ ને એટલી વાર આપણે બીને બહુ અતિશય નહીં તળી નાખવાના તેલની અંદર, નહીંતર થોડાક કડછા લાગે, ફટફટ ફૂટવાનો જો અવાજ આવે છે, એટલે તળાઈ ગયા, ઝાઝી વાર લાગે નહીં. બી તળાઈ ગયા, કાઢી લીધા. તેલ પાછું સહેજ ઠરી ગયું હોય, થોડીક વાર ગેસ ધીમો કર્યો એટલે. અને આજે જે છે એ આટલા જ તેલની અંદર સૂકી ભાજી બનાવીએ એટલે તેલ બહુ ઝાઝું પેટમાં જાય નહીં. આને આપણે રાઈનો વઘાર નહીં આપીએ, જીરાથી સ્પેશિયલ વઘાર નાખીશ. મારે છે ને ગામડામાંથી સરસ મજાનું જીરું લગભગ છ સાત કિલા જેટલું આવ્યું છે. બે ઘરને મારા દીકરાને મોકલીશ અને થોડુંક હું રાખીશ, ધાણા જીરું દરાવીશ. આખું વર્ષની ચિંતા નહીં, વાડીવાળા હગા હોય ને એટલે નિરાત. હવે બસ તેલ થઈ જાય. મારું રસોડું એવું છે ને કે અંધારું પડે છે. આ થઈ ગયો આપણે હરીપત્તી, કઢીપત્તી, કઢીપત્તી કહેવાય એને. હા, મસ્ત સુગંધ સ્મેલ આવે, લીમડાની સ્મેલ બહુ ગમે. આજે લસણ નહીં નાખીએ, ખાલી એમને સૂકી ભાજીની અંદર મરચાં તો ચાર પાંચ મેં નાખ્યા જ છે, પણ મારા ઘરવાળાને છે ને તીખી જોઈએ, એટલે થોડી બે ચમચી ચટણી નાખી. પછી આવતું જાતું આપણે જોઈએ એટલું જરૂરી માત્રામાં નિમક હું હાથથી નાખું, મને ચમચીના માપ નથી આવતા.
હવે છે ને આને ટમેટા વધારે નાખીએ ને એટલે એકદમ રસાવાળી આપણા મસ્ત મજા આવે. ઓલું એક ટમેટું ગણાય છે ને નાખીને સૂકી ભાજી બનાવે. હું તો અઢીસો જેટલા ટમેટા નાખ, અઢીસોની માથે નાખું ટમેટા. એ બાને ટમેટા આપણા માટે સારા, બટેટા ઓછા હોય ને એમ વધારે સારું. ટમેટાનો રસો આપણા પેટની અંદર જાય તો લોહીનું શુદ્ધિકરણ થાય. આ બટેટા તો લગભગ છે ને બે ટાઈમ હાલે એવું મને લાગે છે. સાંજે પછી ફરાળ થઈ જાય. સાંજે તે ગરમ કરી અને બા પૂરતું જ ખાલી બનાવવાનું રહીએ. બે બે ટાણા કોણ ફરાળ કરે? મને વેફરને બનાવવાનો મૂર્ખાને વેફરને ટાઈમ મળતો નથી. મને ફરાળી ચેવડો લઈએ ને, જો આટલા બી છે, આખી સરસ મજાની થાળી ભરીને બી બનાવ્યા છે. હવે આપણે ફરાળી ચેવડો લઈએ ને દસ રૂપિયાને તમને ખબર હોય કે કેવડું પેકેટ આવે, જરાક જેટલું આવે ને ઓલો પેલા આપણે ક્યાં સ્વીટવાળાની દુકાનેથી ચેવડા લઈ આવીએ તો એમાંય કંઈ ભલીવાર હોય નહીં, આપણે ભાવે નહીં. એના કરતાં તળેલા મસાલાવાળા બી મસ્ત છે, મસ્ત ચટણી નિમકને છાંટી દઈએ અને દાંત છે ત્યાં સુધી ખાઈ લઈએ. જોકે મારી તો દાઢ એક બે હલેસથી ધીમે ધીમે તોય ખાઈશ તો ખરીશ, મૂકીશ નહીં. હવે આની સરસ મજાની થઈ જશે ગ્રેવી. આપણે છે ને થોડીક આડ હાથની આડીએ થોડીક રસોઈ કરવામાં ઓલું કરીએ. બાકી તમે ધીમા ગેસે એકદમ ધીમો ગેસ રાખી અને ટમેટાને એમાં ને એમાં ચોળવી લ્યો અને વધારે ગ્રેવી થવા દ્યો. એક પણ ટમેટાનું છોતલું જે છે ને પછી આવે નહીં, બધું એકદમ સરસ થઈ જાય અને ઘટ્ટ સૂકી ભાજી થાય. તો હમણાં રેડી થઈ જશે. સીતારામ બધાઈને. આજે છે ને રામનવમી છે તો ફરાળ કરવો છે, એટલે બી તૈયાર કરી લીધા, સૂકી ભાજી બટેટા બટેટા બાફીને તૈયાર કરી લીધા છે. લગભગ બાર જેવું થઈ ગયું છે અને કામ કરીને પરવાઈ રહી છું. બાને નવડાવવાનું બાકી છે તો અજીતની રાહ જોઉં છું. એકલાથી હવે મારા નથી નવડાવાતા, કારણ કે પકડવા પડે ટેકે, નહીંતર તો હું બેસતા ને ત્યારે હું નવડાવી લેતી. તો એ આવે ત્યાં હું ફ્રી થઈ જાઉં રસોઈ કરીને. રસોઈમાં જ કાંઈ છે નહીં, ફરાળ જ કરવો ને ચાર પાંચ ખાલી રોટલી બાની ને ચાપલી પૂરતી નોલી કૂતરી પૂરતી થોડીક કરવી છે, એટલે પાછળથી કરી નાખીશ. તો ચાલો બધું વઘારી લઉં, પછી તમને બતાવું. જો મસ્ત ગ્રેવી થઈ ગઈ ટમેટાની, ક્યાંય તમને છોતલું દેખાતું નથી, એકદમ સરસ ગ્રેવી થઈ ગઈ. હવે આની અંદર સેજ મેં નાખી દીધી છે ખાંડ, કારણ કે આ દેશી ટમેટા છે, ખાટા ટમેટા હોય ને એ. હવે નાખી દઈશ બટેટા ભાઈને. આપણે છે ને આનો દેખાવ બહુ સરસ આવે, આખું બનાવી લઈએ ને અને એવો સરસ દેખાવ આવે અને ખાધે એકદમ સ્વાદિષ્ટ થાય. ઓલું ઘણાય છે ને સૂકી ભાજી બનાવે તો ખાલી પીળા પીળા બટેટા જ દેખાતા હોય અને બટેટાનો જ સ્વાદ આવે. આમાં આપણે એક તો ગુજરાતી ઓરિયા ને ખાધે બહુ ચટડા હોય આપણે.
આમ જો દેખાવમાં <laughs> કેટલી ફાઇન લાગે છે, ખાવાની એવી મજા આવે. આ એક વખત ચોક્કસ આ રીતે બનાવવાની ટ્રાય કરજો. વધારે પડતા માત્રામાં ટમેટાં, સરસ તીખું ન ખાતા હોય તો એક બે ત્રણ મોરા મરચાં અને બધા માત્રાની અંદર સરખા મસાલા, થોડીક ચટણી નાખજો, ખાલી પીળા પીળા બટેટા ન ખાતા. અને જામ એકદમ લચકા જેવું, ઓલું કોરા કોરા બટેટા ઘણી છે ને સૂકી ભાજી કરે ને તો ખાલી કોરા કોરા બટેટા જોઈએ, આમ લચકા જેવું નહીં, જે આમ રસો આપણા ચમચાની અંદર એ રસો આપણે દેખાય. ટમેટાનો રસો હોય ને તો આપણે કેમ ઓલા સેવ ટમેટાના શાકમાં ઘાટો રસો કરીએ અને પરોઠા કે થેપલા હોય તો કામ પેટ ભરીને ખાઈએ. આપણે ગુજરાતીઓનું તો સ્વાદિષ્ટ વાનગી જ હોય બધાયની, એટલા બધાને સરસ જ બધાયને આવડતી હોય, પણ બધાની રેસીપી અલગ અલગ હોય. આ રીતે રેસીપીથી કરીએ ને મને લાગે અમારા જેટલા અમારા ઘરે સૂકી ભાજી જે ખાય ને પછી એમ કહે કે તમે સૂકી ભાજી કરો ને એવી અમે નથી કરતા, એટલે અમે ખાલી કે વધારે પડતા બટેટા નાખીએ. બટેટા તો હું નાખું આપણે, કારણ કે આ ત્રણ જણા અમે ખાવું એટલે આટલી સૂકી ભાજી તો જોઈ જાય. બીજું તો કંઈ અત્યારે ખાવાનું છે નહીં ને બીજું આલતું ફાલતું અમે ચેવડા ને પેડા ને આન તેન કંઈ નહીં ખાઈએ. ચાર પાંચ અડધો કિલો કેળા છે તો એ સાંજે પછી એક એક બે બે ભૂખ લાગે, અજીતને ભૂખ લાગે એટલે એના માટે લીધા. એ દૂધને કેળા ખાય, હું તો એ નથી ખાતી. તો થઈ ગયા છે આપણા સૂકી ભાજી રેડી, અહીંયા તળેલા બી રેડી. તો કેવી બની છે એ ચોક્કસ કમેન્ટમાં જણાવજો. આવજો, સીતારામ. સૂકી ભાજી બની ગઈ એટલે બાને આપી દીધી ગરમા ગરમ. એને સૂકી ભાજી તો હદ ભાવે બાને. આખો વાટકો ભરી અને હવે છે ને પહેલાં એની એક કેળું ખાઈ લીધું હતું તે દસક વાગે. એ ચમચીમાં કંઈ આવતું નથી હો, તો એમને એમ ચાટશે. આજે છે ને એની હાથે એની હાથમાં લઈ લીધું, હવે હાથે એને ખાય છે એટલે વાંધો નથી, નહીંતર તો આજ ટેકે બેઠા છે. ટેકે જ્યાં સુધી બેહે ને ત્યાં સુધી સારું. આપણે ખવડાવીએ ને બિચારા હુતા હોય ને ખાય ને એ એને અને છે ને કેટલું ખાવું કે કઈ રીતે ચાવવું કે એને ચવાઈ ગયું કે નહીં એ બધું જોવું પડે. આ તો ટેકે લઈને ભલે ને નિરાતે જમી લે, શાંતિથી સૂકી ભાજી ખાય છે મસ્ત. પહેલાં ભગવાનને ધરી દીધો. અમારા ઘરના ભગવાન એટલે બા. બાને પહેલાં ભોગ ધરાઈ જાય, ગમે એ ભોગ હોય ને એ, પછી અમે બે જણા ખાઈએ. અમારે તો ત્રણ જ જણા ઘરમાં છીએ એટલે કંઈ કોઈની રાહ જોવાની હોય નહીં. આજે હજી તજી આવ્યો નથી એટલે બાને દઈ દીધું. બાથી પછી ભૂખ્યું જાજી વાર રહેવાય નહીં. જો બિચારાને ખબર નથી પડતી ચમચીમાં કેટલું આવે છે કે કેટલું નહીં. ક્યારેક ક્યારેક વધારે આવી જાય, ક્યારેક વધારે આવી જાય. જો <laughs> બટેટાથી બાને પેટમાંય દુખતું નથી, આખા દિવસની અંદર એક વખત તો બા બટેટાનું શાક ખાય ખાઈને ખાય. હવે તો હું છે ને શાક બનાવું ને તે દિવસની તો હું બધાય લીલોતરી ને કઠોળ ને એવું કરું, નહીંતર બા તો મારા છોકરાઓને બટેટા ને પોતે બટેટા, બટેટાનું શાક ખાઈ જે બટેટાવાળા ભાત, બટેટાવાળી ખીચડી, બટેટા પૌવા. એટલે શરૂ શરૂમાં હું પરણીને હાહરે આવી ને ત્યારે અઠવાડિયામાં છે ને દસ કિલો બટેટા બધાય ખાઈ જતા. પછી ધીમે ધીમે કીધું કે આટલા બટેટા લીલા શાકભાજી એ ખવાય, એમ કરી કરી અને હવે બટેટા ઓછા કર્યા. હવે તો હું ક્યારેક જ બટેટાની સૂકી ભાજી કરવી હોય ને તો જ બટેટાનો ઉપયોગ કરું, નહીંતર ઓછો કરું. તો એ વધારે પડતા તો મા દીકરો કીધે રાખે હજી જ નહીં બટેટા બહુ ભાવે આ નહીં, કારણ કે એવા જ બટેટાના છે. એક બેન મને કમેન્ટ કરીને કહેતા હતા કે તમારા ઘરમાં બટેટાનું શાક વધારે થાય? હું કહું હા બટેટાનું થાય, અમારે બટેટિયા જ છે બધાય, બધાય બટેટા બહુ ખાય. મારો ઓલો વિદેશ છોકરો છે ને તો એને તો કાં કઠોળ આપો ને કાં બટેટા આપો, કારણ કે હું હોસ્ટેલમાં હતી ને ત્યારે બાઈ આ બે જ શાક ખાતા જ શીખવાડ્યા, કાં કઠોળનું અને કાં બટેટાનું. તો હાલો બધાય સૂકી ભાજી ખાવા, ખાવાનો પ્રોગ્રામ ચાલુ જ છે.
સીતારામ. મારી માએ આજે નાહી લીધું બપોર પછી
બપોર પછી બે જણા જોઈએ હવે, બાને છે ને પકડવા પડે,
ભાગા ભાગી કરે, નાવું હોય તો
નકર નવરાવા નથી દેતા. હમણાં નાવાના થઈ ગયા ચોર.
છોકરા જેવું કરે.
છોકરા નાના છોકરા હોય ને એના જેવું કરે, પકડી નવરાવા પડે.
ગરમ ગરમ પાણી કર્યું તો કે ટાઈટ લાગે, ટાઈટ લાગે.
એમાં એનો વાંક નથી, ગરમ પાણી હોય પણ પવન આવતો હોય ને.
હમ.
બસ બા હમણાં જો હતોકમાન વાળ કાપી નાખ્યા કે વાળ કાપી નાખો. મેં કીધું હવે બિસાડાને જીવતે જીવતા ક્યાં વાળ કાપવા, આપણે ખાલી નવરાવા ધવરાવાની જે પલી રે. બા ઉભો ને જરાક વાર હમણાં હુવરાવી દઉં હો.
શેમ્પૂથી નવરાવ્યા, જો લીસા વાળ થઈ ગયા અમારી માના.
કેવું સરસ ચોખા ચોખા થઈ ગયા હો.
તો
ઓલા ના કાયમ ના નવરાવીએ, કાયમ ખાલી આમ સાફ કરી દઈએ. ને માથું તો અઠવાડિયે એક જ વખત ધોવું, ધોવા જ નથી દેતા હમણાં તો, નવરાવાય નથી દેતા, ચોર થઈ ગયા નાવાના. ટાઈટ લાગે ટાઈટ લાગે. અમે આ તો ઓલા પોચા ડૂચાથી આમ સહેજ ફેરવતી હતી ને હે હે કરતા હતા.
દુખે દુખે.
હા એના માથે હમણાં નાખી દઉં હો, હમણાં બા હમણાં ઉરાવી દઉં હો એના માથે. હવે જાજી વાર એનાથી બે હાથ એ નથી,
હમ.
જરાક માથું કોરું થઈ જાય ને ભીનું તો એ હુઈ હગે, એટલે આનાથી લોહી નાખું છું.
થઈ ગયા ચોખા ચણા કાઢતો કહી કહીને, નકર તો એની હાઈઠે છ થાય ને તા તો પાંચ આપણી હારે ઉઠીને સીધા પાણીને ઓલા બાથરૂમે જાય, સીધા નાઈ લે. હવે તો શરીર કામ નથી કરતું તો શું કરે? આજ મારે નવરાવા હતા બપોરે, તો બપોરે હુઈ ગયા હતા. તો હવે ભલે હુતા, ઉઠીને નવરાવી દેવું. આમે પાણી તો ગરમ કરવું જ ગમે ત્યાં બાયણે તો નવરાવા જ છે. હવે બાથરૂમમાં બેહી ન હવે ફરી આમ બેહાડી નવરાવા પડે. જરીક વાર ખુલ્લા ભલે ગયા, ફૂંકાઈ જાય.
આ ના માટે.
હા હા, એના માથે હાલો. ઓછાડ બોછાડ ચેન્જ કરી દીધો. એક હરખા બે ઓછાડ છે, બારા ફરતી રહી ખાસ. બસ નવાઈ ગયું.
હારો.
હે, હરવું થઈ ગયું,
હારો.
હર ભરાઈ ગયો.
હરવું થઈ ગયું. મજા આવી ગઈ ને? તો નવરાવા તો નથી દેતા. હે, નવરાવા તો દેતા નથી. ટાઈટ લાગે, ટાઈટ લાગે, એ આમ એ આમ સુઈ જાવ હવે. એટલે નાના છોકરાને અસલ ઘણી પૂણી નવરાવી દઈએ ને એટલે એ હરવા થઈ જાય. પછી ઉતારીએ બે ત્રણ કલાક. તમે બે ત્રણ કલાક ઉતારીએ તો મલકના કપડા પડ્યા. સુઈ જાઓ. હા, સુઈ જાઓ. બસ લ્યો, હવે એને મજા પડી ગઈ, અસલ શાંતિ થઈ ગઈ, હરવાસની અનુભૂતિ થઈ ગઈ. હવે હવે હું એ ચાહે જોજો હમણાં. તો આમ બાને નાની બેબીની જેમ આખો દિવસ ચાલુ હોય. હું એકલી નવરાવી લેતી પેલા, પણ હવે છે ને એને આ વાહે ટેકો જોઈએ ચાલવા વાળું માણા, ને બાથરૂમમાં તો એ ગરી નથી શકતા, એટલે એને ફળિયામાં નવરાવવા પડે. ફળિયામાં નવરાવીએ એટલે આમ એક માણસ ખુરશી ઉપર બેસતા નથી હવે, એટલે આમ નીચે વ્યવસ્થિત લાંબા પગ કરી બેહાડી અને એક જણું ટેકું દઈએ ને પછી ગહવું પડે, નકર આમ કરીને ઘડીએ ઘડીએ થઈ જાય. એટલે આજે સાહેબ રહ્યા ઘરે, રવિવાર હતો, આજે રામનવમી હતી. સવારમાં નવરાવા હતા તો સવારે એ હતા નહીં, બપોરે નવરાવા હતા તો બા હોઈ ગયા. એટલે અટાણ વાગ્યા ચાર, પોણા સાડા ચાર, પોણા પાંચ જેવું થયું. પાણી ગરમ મૂક્યું, ચા પાણી પીધા અને પછી નવરાવ્યા. હવે નિરાત બારની અસલ જો ઘણી ઘણી પગે આમાં છે ને આમ આમ કહેરે રાખે ને ત્યાં કાળા કાળા થઈ જાય હાથ ને પગ ને. હું એક દી જોતી હતી કે અહીંયા કઈ કામ નથી કરતા ના કેમ કાળા કાળા હશે, તો આમ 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 કરે ને આમાં તો ધૂળું હોય જ. તો હાલો આવજો બધાય, સીતારામ.
હમ.